ભુજ સાંઈબાબા મંદિરનો 31મો પાટોત્સવ ઉજવાયો. Story report by Darshan Mehta, Bhuj.
આજે 31 માર્ચ એટલે કે શિરડી સાંઈનાથ સમિતિ દ્વારા ભક્તિધામ સ્થિત આવેલ સાંઈબાબા મંદિરનો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવેલ છે. આજે સવારે પ્રારંભમાં જ દૂધથી અભિષેક કરવામાં આવ્યો હતો ભક્તજનો તરફથી, તેમજ ત્યારબાદ 9 વાગે લઘુરુદ્રનું આયોજન કરવામાં આવેલ હતું, જેની અંદર ધારાબેન હિતભાઈ ગોર તેમજ હેન્સીબેન વિશાલભાઈ રાઠોડ યજમાન દંપતીએ ભાગ લીધો હતો. ત્યારબાદ અત્યારે એટલે કે 4 વાગે સત્યનારાયણની કથા યોજાણી હતી, જેની અંદર જોશીભાઈ પરિવારે ભાગ લીધો હતો અને અત્યારે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અલ્ટ્રાબીટવાળા શ્રી ધીરેનભાઈ ઠક્કર અને ભરતભાઈ ખારવા તરફથી ભજનોની રમઝટ બોલાવવામાં આવશે અને ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સમિતિના સભ્યો તેમજ ઝનકાર ગ્રુપ સમિતિના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. શ્રી હર્ષદભાઈ ઠક્કર, પ્રીતિબેન ઝાલા અને નીલભાઈ પરમાર, પછી એવા અનેક દાતાઓ શ્રી તરફથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપવામાં આવેલ હતો. આ મંદિરની અંદર શ્રી આપણા પૂર્વ એમએલએ શ્રીમતી શ્રી કુમુદબેન પંચોલી જહેમત ઉઠાવી અને આ મંદિરનું નિર્માણ કરેલ છે, જેનો આજે 31મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. અને શ્રદ્ધા અને સબૂરી જેમ શિરડી સાંઈ બાબાના મંદિરે જેટલી ભક્તિભાવથી જેમાં ભક્તજનો દર્શન કરે છે, એ જ રીતે અહીં ભુજની અંદર પણ આ મંદિરની અંદર દર્શન કરવા ભક્તજનો આવે છે. ગુરુવારે પણ વિશેષ ભક્તજનો ઉપસ્થિત રહી અને પોતાની જે મનોકામનાઓ છે એ સાંઈબાબા પાસે મૂકે છે, જે એમની ફળીભૂત થતાં તેઓ અવારનવાર અહીં મહાઆરતી, પ્રસાદ, ખીચડી પ્રસાદ દર ગુરુવારે તેમજ અવારનવાર સમિતિને એમના સહયોગ મળેલ છે. આમ આ સમિતિ દ્વારા છેલ્લા 31 વર્ષથી આ પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે.
અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.